સમય હોય એવું બને અમૃતભાઈ સભાવાળો,
બાપુ બાપુ ખમા મહારાજ. બાપુ.
હારું મારો રોમ કે છે ભાઈ.
આસુ
લે ભાઈ હારું, આજથી વળતી વેળા મારા ગોગાના ભગવાન એવું કહે છે, કોઈ દેવની વાતનો કોઈ વાત હશે, કોઈ વેણ હશે તો તારો ઉપાડ્યા વગર ચાલશે નહીં.
ખમા. બાપુ.
મારો રોમ તારું ચારે છેડે મજા કે આવું હું કીધું અમૃતભાઈ.
આસુ બાપુ.
કઠવાવડીના મહેમાનો,
બાપુ.
તમારા મારા વચ્ચે બીજી કોઈ વાતો હશે નહીં હોય, જે તે દાડો દેવની વાતનો છે તો કર્યું,
આસુ બાપુ.
પણ તમે વણિયા થઈ ગયા.
બાપુ બાપુ.
હું દેવ એવું કીધું,
બાપા. આસુ બાપુ.
તમે વણિયા થઈ ગયા, બમણ થઈ ગયા છો, પણ તારા નેહડે તારા ઓગણ સમય સમયની વાતો છે.
બાપુ. આસુ બાપુ.
એક એવી માતા હું પાડી છે કે જેનું નિવેદ જુદું છે,
બાપા.
જેનો ધૂપ જુદો છે.
બાપુ.
આજ કરો છો કે નહીં કરતા એ મને ખબર નહીં ભાઈ, પણ હું એવું કહીશું કે તમે વણિયા થઈ ગયા.
આસુ બાપુ. એ વાત સાચી બાપુ.
બોલો ભાઈ, ઉતોરાનો નહીં.
પેલું
આ વાતનો જવાબ મને આપવો પડશે ભાઈ.
હા, આસુ બાપા તો પૂછી પેલું, હા, એ તો પૂછી બાપા, બરાબર.
મારા એ સાચું છે, પણ એને ખબર નહીં મારા.
હા.
મારો ભાઈ
બાપુ.
અમૃતભાઈ, મારો રોમ મજા કે છે, જલમડાનો ગોગો મજા કે
બાપુ બાપુ વિશ્વાસ બાપા.
તમારો દુખાવો હું દેવ મટાડ્યો,
મટાડે છે બાપા.
દેવનો વખો છે મી ભાળ્યો છે, મી મટાડ્યો છે ભાઈ.
બાપુ બાપુ.
અમૃતભાઈ, તમારા હગાસ
સાચું બાપા.
કઠવાવડેલા મહેમાનો, મેલડી માતા કની ભાઈ, આ મેલડીનો વખો છે, હું બોલું
બાપુ.
બાપુ બાપુ.
આ તમે વણિયા છો, મેલડીની હું વાતો છે મારા જોડે છે. કલો કોણ ભાઈ,
ખરા બાપા, બરાબર.
કોણ ભાઈ કલો?
બાપુ.
તમારા બાપો તો મને કલો હભળ્યો.
બરાબર.
મેલડીની વાત છે, ના લાવું તો તો મારું નામ ગોગો નહીં.
હાસુ બાપા.
પણ મેલડી વખો વેટોણ્યો છે.
બાપુ
તે વેળા લઈને પાછો પડે પૂછીએ તારા ત્રણ ઘરો વચ્ચે
બાપુ બાપુ. હાસુ બાપા.
કલો મને જડ્યા હશે, વાત ને વેણની મને ખબર છે.
હાસુ બાપા, હાસુ બાપા.
તો આ કઠવાવડી તારું વાઘનું છે, તારા ત્રણ ભૈયાનો વસ્તા છે.
ખરું બાપા.
એક દાડો વહીથી વાઘનું કનું ફર્યું.
પછી કઠોળ
કઠવાવડીથી વાઘનું એક દાડો જાય, બે દાડા જાય, ચાર મહિના જાય, છ મહિના જાય, પણ વાઘનું કનું જ્યું અને હારાનું નાચ્યું હોય હું ના લાવું તો તો મારું નામ ગોગો નહીં.
હાસુ બાપા. હાસુ બાપા.
ભાઈ અમૃતભાઈ, હારું કઠવાવડી નાર બાર્યું.
બાપુ બાપુ.
હું બોલું છું, હોભળો છો અને કીધું એની ખબર છે.
હા, બાપરે.
સાચું બોલું છું, મને ખબર છે.
હારું, જો મને કલો જડ્યો હોય અને તારી મેલડી જડીએ છે તો વાઘનું એક દાડો આ ત્રણ ભાઈઓમાંથી એક ભાઈનું વાઘનું એક એક ટોપલી એક દાડો ઉલ્લી ઉછાળો કનો ઉપડ્યો.
હાસુ બાપા. બાપુ બાપુ.
અને મહિનો ગણે, બે મહિના, ચાર મહિના, છ મહિના કનું ફર્યું છું ભાઈ.
બાપુ બાપુ.
આવું કીધું ઈશ્વરભાઈ.
બાપુ
અમરતભાઈ, વાત ઘણો કોઈ નહીં, ઘણું તો ઘણી મોટી છે.
બાપુ. હાસુ બાપા.
હે,
હાસુ બાપા, પણ જે હોય કેજો મારા.
ઘણું તો કોઈ નહીં, ઘણું તો ઘણી બધી મોટી છે ભાઈ. સભા
ખરું બાપા.
મારો ડેરો તો મોટી જ છે, મારો અમારો
હા.
તે આ મેલડીના પગોમાં તારો કજિયો પડ્યો છે.
પરિવાર.